મીઠાપુર ગામમાં એક નવી અને અનોખી પહેલ કરવામાં આવી છે. એક બ્લડ કેન્સર પીડિત યુવક માટે કીડિયારું પૂરવામાં આવ્યું હતું. બાવળા તાલુકાના મીઠાપુર ગામમાં એક અનોખી પહેલ થઈ છે, જેમાં એક બ્લડ કેન્સર પીડિત યુવાન માટે ગામના લોકો દ્વારા સાત ભાતનું કીડિયારું પૂરવામાં આવ્યું. યુવકનું નામ કિશન ગોહિલ છે, જેની ઉંમર છવ્વીસ વર્ષ છે. તેઓ AMDAVAD ના મીઠાપુર ગામના વતની છે. કિશનને બ્લડ કેન્સર થતાં મીઠાપુર ગામના લોકોએ તેમને જલ્દીથી સારા થઈ જાય તેના માટે ગામ કીડિયારું પૂરવાનું નક્કી કર્યું છે. ગામના દરેક મંદિરોમાંથી દેવી દેવતાઓને ચડાવેલ નાળિયેરને એકઠા કરી તેની છાલ ઉતારી તેની અંદર સાત ભાતનું અન્નદાન ભરીને તલ, ચોખા, શિંગદાણા, ખાંડ, સૂજી, મગ અને ચોખ્ખું ઘી આ બધાને ભેગું કરીને કુલેર બનાવી નાળિયેરની અંદર ભરીને તેનું કીડિયું માટે કીડિયારું ભર્યું હતું. કીડિયારું પૂરવાથી અનેક પ્રકારના પુણ્ય મળે છે અને એક અશ્વમેઘ યજ્ઞ કર્યું હોય તેટલું પુણ્ય મળે છે. ભગવાનને પ્રાર્થના કરી હતી કે કિશન જલ્દીથી સાજો થઈ જાય અને તેના ઘરે પરત ફરે.
મારું નામ ગોહિલ ગંભીરસિંહ હેમુભાઈ છે. હું મીઠાપુરનો વતની છું અને મને અમને એક ચેનલમાંથી જોવા મળ્યું કે કીડિયારું પૂરવાથી કેટલા લાભ થાય. પણ અમારા ગામના એક નવયુવાન કિશનભાઈ ચીકુભાઈ ગોહિલ, જે બ્લડ કેન્સરથી પીડાય છે, એના માટે અમે એવો વિચાર કર્યો ગ્રામ આગેવાનો કે ભાઈ, આ પુણ્ય કરવાથી એને કંઈક લાભ મળશે એમ અને કુદરત એની સામે જોશે. એના માટે અમે કીડિયારું પૂરવાનો શરૂઆત કરી છે, જેમાં ગામે એટલે ગામના જેટલા મંદિર છે એમાંથી શ્રીફળ લીધા અને એમાં પંચદાન નાખી અને કીડિયારું બનાવ્યું છે, જે અમે દરેક કીડિયારે નાખી મૂકીએ છીએ.
GDC NEWS સાથે મુકેશ દલવાણિયા, AMDAVAD.